પંચમહાલમાં શહેરા તાલુકાની સામાન્ય અને પેટા ચૂંટણી મળીને બેતાળીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તારીખ બે જૂનથી નવ જૂન સુધીમાં કુલ સરપંચ પદ માટેના એકસો બત્રીસ અને સભ્ય પદ માટેના ચારસો નવ્વાણું ફોર્મ ભરાયા હોવા સાથે અમુક ગ્રામ પંચાયતોમાં ઉમેદવારોનો રાફડો ફાટ્યો હતો. જો કે આ વખતની ચૂંટણીમાં આઠ જેટલી ગ્રામ પંચાયત સમરસ થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી હતી. પંચમહાલમાં શહેરા તાલુકાની બેતાલીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણીની જાહેરાત થતાની સાથે ગ્રામ વિસ્તારમાં ગરમાવો આવી ગયો હતો. જ્યારે એકત્રીસ સામાન્ય અને અગિયાર પેટા ચૂંટણીમાં તારીખ બે જૂનથી નવ જૂન સુધીમાં ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવતા સરપંચ પદના અને સભ્ય પદના ઉમેદવારો તેમના ટેકેદારો અને સમર્થકો સાથે તાલુકા સેવા સદન અને તાલુકા પંચાયત કચેરી ખાતે આવીને ચૂંટણી અધિકારી સમક્ષ વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભરીને જીતની આશા વ્યક્ત કરી હતી. જો કે આ વખતની બેતાળીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જૂના જોગીઓ સાથે યુવાન ઉમેદવારો અને સરપંચ બનવાની ઈચ્છા ધરાવતી મહિલા ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. એક વર્ષ ઉપરાંતથી વહીવટદાર શાસનથી ચાલતી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એકત્રીસ ગ્રામ પંચાયતમાં સરપંચમાં એકસો એકવીસ અને સરપંચમાં ચારસો છન્નું, જ્યારે અગિયાર પેટા ચૂંટણીમાં અગિયાર સરપંચ પદમાં અને સભ્ય પદમાં ત્રણ ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા હતા. જ્યારે બેતાળીસ ગ્રામ પંચાયતની બાવીસ જૂનના રોજ યોજાનાર ચૂંટણીમાં કુલ સરપંચ માટે એકસો બત્રીસ તેમજ સભ્ય માટે ચારસો નવ્વાણું નામાંકન પત્રો ભરાયા હોવા સાથે ઉમેદવારો બિનહરીફ થવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા હતા. ઉમેદવારી પત્ર ખેંચવાના અંતિમ દિવસ એટલે બુધવારના રોજ કેટલા ઉમેદવારો ચૂંટણી લડશે તે ચિત્ર સ્પષ્ટ થઈ જવા સાથે આઠ જેટલી ગ્રામ પંચાયત સમરસ થાય તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. અગાઉ ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં લોકોએ આર્થિક અને સામાજિક તેમજ આંતરિક વિખવાદના ભોગ બન્યા હતા, ત્યારે હવે ધીમે ધીમે લોકોમાં જાગૃતિ આવી રહી હોવા સાથે અમુક ગ્રામ પંચાયતોમાં ચૂંટણી રસાકસી બની રહે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી.
અત્રેના શહેરા તાલુકામાં તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી તથા પેટા ચૂંટણી યોજાનાર છે, જેમાં એકત્રીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી યોજાવાની છે, અગિયાર ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાવાની છે. જે અંગે ફોર્મ ભરવાની છેલ્લી ડેટ નવ છ બે હજાર પચીસની હતી. ત્યારબાદ જે ફોર્મ ભરાયેલ છે જેની વિગતમાં એકત્રીસ સામાન્ય જે ગ્રામ પંચાયત ચૂંટણીઓ છે તેમાં સરપંચ તરીકે એકસો એકવીસ ફોર્મ ભરાયેલ છે અને સભ્ય તરીકે ચારસો ને છન્નું ફોર્મ ભરાયેલ છે, તથા જે અગિયાર ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી છે તેમાં સરપંચ તરીકે અગિયાર ફોર્મ ભરાયેલ છે અને સભ્ય તરીકે ત્રણ ફોર્મ ભરાયેલ છે, જેની જે તે આરઓ દ્વારા આજ રોજ ચકાસણી હાલમાં ચાલુ છે તથા ફોર્મ ખેંચવાની તારીખ છેલ્લી તારીખ આવતીકાલે અગિયાર છ બે હજાર પચીસની રાજ્ય ચૂંટણી વિભાગ દ્વારા નિર્ધારિત કરેલ છે. મામલતદાર શહેરા ડીપી પટેલ.
પાર્થિવ દરજી, Divyang News, Panchmahal.